હતી પણ પાણી ભરેલું હતું અંદર મગરો છે એના લીધે કામગીરી નથી થઈ શકતી એટલે આજથી કામગીરી શરૂ કરી છે અને સવારે નવ વાગ્યાથી અમે જગ્યા પર સ્થળ પર ઊભા છે અમારા વિસ્તારમાં લાલબાગ કુંભારવાળાની પાણીની લાઇન છેલ્લા આઠ દિવસથી ભંગાન થવાના લીધે વિસ્તારમાં પાંચથી સાડા પાંચ હજાર લોકોને પાણી મળતું નહોતું આઠ દિવસથી અમે જે તે અધિકારીને કહીને ટેન્કરો લોકોને આપતા હતા અને જે છસોની પાણીની મુખ્ય નળિકા હોય એમએસની નળિકા એમાં મોટું ભંગાણ થયેલું હતું અને એ રિપેર કરવા માટે અમે વચ્ચે પણ એક બે દિવસ આવ્યા હતા પણ પરિસ્થિતિ એવી હતી કે તળાવમાં ખૂબ પાણી ભરેલું હતું ઉપર પાઇપના ઉપરથી પાણી જતું હતું એટલે કામગીરી થાય નહીં ને આ તળાવમાં પુષ્કળ એવા મગરો બી છે હમણાં અમે સવારે આવ્યા ત્યારે પણ મગરો હતા અને આજે જ્યારે આઠ દિવસ પછી જ્યારે કામગીરી શરૂ કરી છે સવારથી નવ વાગ્યાથી અમે જગ્યા પર ઊભા છે કામગીરી જય સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી અમે જવાના નથી ને આજે કામગીરી પૂર્ણ થશે તો કાલથી અમારા વિસ્તારમાં જે આઠ આઠ દિવસથી લોકોને જે પાણી માટે જે ચિંતા હતી એ પૂર્ણ થઈ જશે લોકોને સારી રીતે પાણી મળશે અને જે તે અધિકારી અમે જે કમિશ્નરશ્રીને રજૂઆત કરી કમિશ્નર સાહેબે જે કામગીરી વહેલી તકે શરૂ કરવામાં આવી છે કમિશનર સાહેબનો ખૂબ આભાર માનીએ અમારા જે પાણી પુરવઠાના ડેપ્યુટી છે યોગેશભાઈ વસાવા એમનો આભાર માનીએ સાથે સાથે અમારા વોર્ડના જે ડેપ્યુટી ભાર્ગવભાઈ પંડિત એમના માટે પણ અમે ખૂબ આભાર માનીએ કે અમને સહકાર આપ્યો આટલા દિવસથી ટેન્કોર આપતા હતા ને આટલા આજે જે કામગીરી કર શરૂ કરી છે એ પૂર્ણ થાય અને કાલથી અમારા વિસ્તારના લોકોને કોઈ ચિંતા ના રહે સારી રીતે પાણી મળે એના લીધે અમે આખો દિવસ અહીં જય સુધી કામ પૂર્ણ પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે સ્થળ પર ઊભા રહેશું અને કામ પૂર્ણ કરીને જ ઘરે જઈ રીતે બંગાળની જાણ અમને વિસ્તારમાંથી રોજના અસંખ્ય એવા ફોન આવે જ્યારે મને એવું કહેવામાં આવ્યું કે બાળુભાઈ આજે આપણા વિસ્તારમાં પાણી આવ્યું નથી એટલે અમે સમજી ગયા કે કંઈ કોઈ જગ્યાએ લાઈનમાં ભંગાણ થયું હશે એટલે જોતાં જોતાં અહીં આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીં ભંગાણ થયું છે એટલે છેલ્લા બે દિવસ ચાર દિવસ રોજના એટલી બધી ટેન્કો અમે દસથી પંદર ટેન્કોરો વિસ્તારમાં મોકલતા હોય એટલે કામ કરવાનું હતું તરત જ બીજા દિવસે પણ પૂરની પરિસ્થિતિ હતી તમે જાણી શકો કે વરસાદ હતો પાણી ભરેલું હતું તળાવમાં અને આ લાઇન રેલવે ટ્રેકના નીચેથી જ્યારે જતી હોય એટલે પાણી ભરેલાના લીધે પાણી હોવાના લીધે કામગીરી નથી કરી શકતા પણ આજે પાણી ઓછું છે વરસાદ નથી એટલે તરત જ અમે કામગીરી લઈને પૂર્ણ કરવાની પૂરોપૂરો પ્રયત્ન કરવા